ડાકોર ઉમરેઠ રોડ ઉપર આવેલા શનિદેવના મંદિરમાં અસામાજિક તત્વોનો આતંક. યાત્રાધામ ડાકોરમાં આવેલ ડાકોર ઉમરેઠ રોડ ઉપર આવેલ શનિદેવના મંદિરમાં અસામાજિક તત્વોએ રાત્રિના સમય દરમિયાન શનિદેવ મહારાજની મૂર્તિ ખંડિત કરેલ હતી, તેમજ તેની દાનપેટી ચોરી ગયા હતા. તેની જાણ ડાકોર પોલીસ સ્ટેશનના પીઆઈ વીડી મંડોળાને ઘટનાની જાણ થતાં તેઓ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા. ત્યારબાદ ખેડા જિલ્લાના એસપી રાજેશ ગઢિયા તેમજ એલસીબી, એલઆઈબી ઘટના સ્થળે દોડી આવીને સ્થળ ઉપર નિરીક્ષણ કર્યું હતું. અસામાજિક તત્વોને પકડવાનો તખતો તૈયાર કરી રહેલા Dakor police. Story report by Tapan Patel.
યાત્રાધામ ડાકોરમાં બુધવારની સાંજે ડાકોર ઉમરેઠ રોડ ઉપર આવેલ શનિદેવનું મહારાજ મંદિર છે, ત્યાં અસામાજિક તત્વોએ શનિદેવ મહારાજની મૂર્તિની તોડફોડ કરી હતી, તેમજ દાનપેટી લઈ ગયા છે, તેમજ ત્યાં હતો એ પીપળો પણ કાપી ગયા છે. એનું કારણ હજુ ખબર પડતી નથી, પણ ડાકોરના પીઆઈ વીડી મંડોળા ઘટના સ્થળે આવી પહોંચ્યા છે. તેમની સાથે સાથે ખેડા જિલ્લાના પોલીસના વડા એસપી રાજેશ ગઢિયા, એલસીબી, એલઆઈબી ઘટના સ્થળે આવીને તપાસ કરી રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે આવનાર સમયમાં કેટલા આરોપી પકડાય છે તે પોલીસ ચકાસણી કરી રહી.